સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. और કર્મ સબ કર્મ હે, ભક્તિ કર્મ નિષ્કર્મ, કહે કબીર પુકારી કે ભક્તિ કરો તજી ધર્મ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે થોડી કર્મના સિદ્ધાંત વિશે વાત કરવી છે, કારણ કે માણસના જીવનનો આધાર એના કર્મ ઉપર આધારિત છે અને કર્મનો સિદ્ધાંત અચળ છે. કરેલા કર્મ ભોગવવા જ પડે છે. ગમે તેવો માણસ હોય પણ એને કરેલા કર્મ ભોગવવા જ પડે છે. અને એક ભજનની વાણીમાં પણ સંતોએ એવું ગાયું છે કે કરેલા કર્મના બદલા દેવા રે પડે છે, એ દેવા રે પડે અંતે સૌને નડે છે. આ કરેલા કર્મના બદલા દેવા રે પડે, કરેલા કર્મના બદલા દેવા રે પડે. માણસ કર્મ કર્યા વગર રહી પણ ન નથી શકતો. ડગલે ને પગલે માણસે કર્મ કરવું જ પડે છે અને કર્મ કર્યું કે તેનું ફળ સોટ્યું જ સમજો, પછી તેના ફળ ભોગવવામાંથી ચટકી ન શકો. કર્મના ફળ દરેકે ભોગવવા જ પડે. આ કર્મનો અટલ સિદ્ધાંત છે. કર્મ કરીને તેના ફળ ભોગવવામાંથી પછી તમે છટકી ન શકો. તમે ગમે તેટલા ઉધામાં કરો તો પણ કર્મના ફળ ભોગવ્યા સિવાય કર્મ શાંત થાય નહીં. તમારી પાછળ પાછળ તે ભમ્યા જ કરે. ફળને ભોગવવા આવે પછી જ એ છુટકારો કરે. ત્યાં તેમાંથી સટકવા માટે કોઈ વકીલ પણ ન રોકી શકાય અને વકીલની બુદ્ધિ એમાં કામ પણ ન કરી શકે. અને ઘણા એવી વાતો કરતા હોય છે કે તમે માથે સદગુરુ ધારણ કરી લ્યો એટલે કર્મ ન લાગે, તમારા કર્મો બધાય કપાઈ જાય. તો આ વાત મને બરાબર માનવામાં નથી આવતી. તમારા કર્મના ફળ સદગુરુ કાપી દે કે ભોગવી દે એ વાત મને નથી સમજાતી. એ વાત સાચી છે કે સદગુરુ તમને પાંચ પ્રતિજ્ઞા લેવડાવીને તમને હીણા કર્મ કરતા અટકાવી દે જરૂર, પણ આગળના જે તમારા કર્મો કરેલા છે એ કાપી ન શકાય. એટલા માટે તો સદગુરુ જે જોખમી કર્મો છે કે જેમાં કાયદાની કલમો પણ લાગે એવા કર્મોમાંથી છોડાવવા માટે પાંચ પ્રતિજ્ઞા લેવડાવે છે કે હવે હું ચોરી નહીં કરું, હવે હું જારી નહીં કરું એટલે કે વ્યભિચાર નહીં કરું, હવે હું દારૂ નહીં પીવું, હવે હું જુગાર નહીં રમું, હવે હું હિંસા નહીં કરું કે માંસાહાર નહીં કરું. આવી પાંચ પ્રતિજ્ઞા લેવડાવીને સદગુરુને આવી પાંચ પ્રતિજ્ઞા લેવડાવીને સદગુરુ આપણને કર્મમાંથી અટકાવી જરૂર શકે છે, છોડાવી જરૂર શકે, પણ તમે જે કાંઈ કર્મ કરશો એ ભોગવવા તો પડશે, એમાં છૂટકો જ નથી. કર્મનો અટલ સિદ્ધાંત છે અને એટલે તો કીધું છે કે કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. આ વિશ્વ, આ જગત કર્મ પ્રધાન છે. જે જેવા કર્મ કરે છે એને એવા ફળ પ્રાપ્ત થાય છે. બધાએ પોતપોતાના કર્મ કરેલા કર્મના ફળ ભોગવવા પડે છે. તો હવે સ્વાભાવિક રીતે એક નાનકડો પ્રશ્ન મનમાં ઊભો થાય કે તો કર્મ એટલે શું? જો કે આ સમજી શકાય જ વાત છે, બધા સમજે છે, પણ છતાંય આપણે એની સાદી ભાષામાં વ્યાખ્યા કરી લઈએ તો હાવ સાદી સરળ ભાષામાં ટૂંકમાં કહેવું હોય તો કર્મ એટલે ક્રિયા. આપણે જે કોઈ કામ ક્રિયા કરીએ છીએ એને કર્મ કહેવાય છે. ખાવું, પીવું, બોલવું, વિચારવું, સાંભળવું, નોકરી ધંધો કરવો, આવા તમામ શારીરિક અને માનસિક ક્રિયાને કર્મ કહેવાય છે. અને એમાં સારા હેતુથી કરેલા સારા કર્મો એ સારા કર્મ અને ખરાબ હેતુથી કરેલા ખરાબ કર્મો કાર્ય એ ખરાબ કર્મો. તો હવે આ કર્મના મુખ્યત્વે ત્રણ ભાગ છે. કયા કયા? તો એક તો ક્રિયામાન કર્મ, જો કે એની વ્યાખ્યા આપણે કર્યું છે પાછળ. બીજું સંચિત કર્મ અને ત્રીજું પ્રારબ્ધ કર્મ. હવે આ ત્રણ પ્રકારના કર્મ વિશે થોડીક વિશેષ માહિતી મેળવીએ કે ક્રિયામાન કર્મ કોને કહેવાય? ક્રિયામાન કર્મ એટલે શું? ક્રિયામાન કર્મ કોને ગણવા?
તો વર્તમાન જન્મમાં જે કર્મો થાય છે અને જેનું ફળ ભવિષ્યમાં ક્યારેક મળશે તે ક્રિયામાન કર્મો છે. માણસ સવારે જાગે અને ઉઠે ત્યારથી રાત્રે સૂઈ જાય ત્યાં સુધી તે જે જે કર્મ કરે છે તે ક્રિયામાન કર્મ કહેવાય છે. એટલે કે સવારથી સાંજ સુધી, સોમવારથી રવિવાર સુધી, પહેલી તારીખથી છેલ્લી તારીખ સુધી, આમ જન્મથી મરણ સુધી માણસ જે જે કર્મ કરે તે તમામ ક્રિયામાન કર્મ કહેવાય. અને આવા જે જે ક્રિયામાન કર્મ કરે તે અવશ્ય ફળ આપે. ફળ આપ્યા સિવાય તે શાંત થાય નહીં. ક્રિયામાન કર્મને ફળ આપે જ છૂટકો, ફળ ભોગ ફળ ભોગવે જ છૂટકો. દાખલા તરીકે તમને તરસ લાગી એટલે તમે પાણી પીધું, પાણી પીવાનું કર્મ કર્યું એટલે તરસ મટી ગઈ. કર્મ ફળ આપી અને શાંત થઈ ગયું. તમે કોઈને ગાળ દીધી તો તેણે તમને લાફો માર્યો, કર્મનું ફળ મળી ગયું. આમ કર્મ ફળ આપીને શાંત થઈ ગયું. આવી રીતે તમામ ક્રિયામાન કર્મને ફળ બાજે જ અને તે ફળ ભોગવીને જ શાંત થાય છે. તો હવે જોઈએ સંચિત કર્મ. સંચિત કર્મ કોને કહેવાય? તો આગળ ગણાવ્યા એમાં કેટલાક ક્રિયામાન કર્મ એવા હોય છે કે તે કરતાની સાથે તાત્કાલિક ફળ આપતા નથી, તેનું ફળ મળતા વાર લાગે અને એ કર્મના ફળને પાકતા વાર લાગે છે, તે ત્યાં સુધી તે કાચા રહે છે અને તે કર્મ ફળ આપે નહીં ત્યાં સુધી શિલકમાં જમા રહે છે. એટલે કે સંચિત થાય છે, ભેગા થાય છે, તેને સંચિત કર્મ કહેવાય. હવે દ્રષ્ટાંત આપીને જો આપણે સમજવું હોય તો આજે તમે પરીક્ષાનું પેપર લખ્યું, પણ તેનું પરિણામ એક મહિના કે બે મહિના પછી બહાર પડ્યું છે, ત્યારે તેનું ફળ તમને મળે છે. તમારી જુવાનીમાં તમારા મા બાપને તમે દુઃખી કર્યા તો એનું ફળ મળવાનું છે, પણ ક્યારે? કે પછી તમને તમારો દીકરો તમારી વૃદ્ધાવસ્થામાં તમને દુઃખી કરે ત્યારે. રાજા દશરથે શ્રવણનો વધ કર્યો શબ્દવેધી તીર મારીને, ત્યારે તેના વિરહથી મરતા મરતા શ્રવણના મા બાપે રાજા દશરથને શ્રાપ દીધો કે તારું મૃત્યુ પણ અમારી જેમ તારા પુત્રના વિરહથી થશે. પરંતુ ત્યારે રાજા દશરથનું આ ક્રિયામાન કર્મ તાત્કાલિક ફળ કેવી રીતે આપી શકે? કારણ કે તે વખતે દશરથ રાજાને એક પણ પુત્ર નહોતો.
એટલે આ ક્રિયામાન કર્મ ફળ આપીને શાંત થઈ શક્યું નહીં, પરંતુ તે સંચિત કર્મમાં જમા થયું. અને કાળે કરીને જ્યારે રાજાને એકને બદલે ચાર પુત્રો થયા, તે મોટા થયા, પરણ્યા, અને જ્યારે રાજાના પુત્ર રામના રાજ્યાભિષેકનો દિવસ આવ્યો અને તે વખતે પેલું સંચિત કર્મ ફળ આપવા માટે તત્પર થયું અને આવા શુભ દિવસે પણ દશરથ રાજાને મૃત્યુનું ફળ પ્રાપ્ત કરાવીને જ શાંત થયું. તેમાં ઘડીભરનો પણ વિલંબ ચલાવી લેવાય નહીં. ભગવાન પણ એમાં ફેરફાર કરી શક્યા નહીં. નહીતર ભગવાન રામ પોતાના પિતાનું આયુષ્ય ચૌદ વર્ષ માટે લંબાવી આપે તો એમાં કોણ વાંધો લેવાનું હતું? પણ ના, કર્મના કાયદાનું ચુસ્ત પાલન કરવામાં કોઈની લાગવગશાહી ચાલે જ નહીં. એટલે ખુદા કે ઘર અંધેર નહીં હે એટલું જ નહીં, પણ દેર ભી નહીં હે, તેવો કર્મનો જડબે શ્લાક કાયદો છે. ઘણા સંચિત કર્મો બીજા ભવમાં પણ ભોગવવા પડતા હોય છે, આવું પણ બને. તો હવે જોઈએ પ્રારબ્ધ કર્મ. આગળ આપણે જે સંચિત કર્મની વાત કરી, તો આ સંચિત કર્મ પાકીને ફળ આપવાને તૈયાર થાય તે પ્રારબ્ધ કર્મ કહેવાય છે. અનાદિકાળથી અનેક જન્મ જન્માંતરના સંચિત કર્મોના અસંખ્ય ઢગલા જીવની પાછળ જમા થયેલા પડ્યા છે. તેમાંથી જે સંચિત કર્મો પાકીને ફળ આપવા તૈયાર થાય તેવા પ્રારબ્ધ કર્મો ભોગવવાને અનુરૂપ શરીર જીવને પ્રાપ્ત થાય અને તે શરીર કાળ દરમિયાન તે પ્રમાણે પ્રારબ્ધ કર્મ ભોગવ્યા પછી જ દેહ પડે. પ્રારબ્ધ કર્મને ભોગવવાને અનુરૂપ દેહ, આરોગ્ય, સ્ત્રી, પુત્રો આદિ સુખ દુઃખ વગેરે તે જીવનકાળ દરમિયાન જીવને આવીને મળે અને તે પ્રારબ્ધ કર્મ પૂરેપૂરા ભોગવ્યા સિવાય દેહનો છુટકારો થાય નહીં. ઘડપણમાં પક્ષઘાતનો આંચકો આવી જાય અથવા તો લકવો થઈ જાય અને પાંચ દસ વર્ષ સુધી ખાટલામાં પડ્યા પડ્યા ગંધાય અને પછી હે ભગવાન, હવે મારો ક્યારે છુટકારો થશે એમ અનેકવાર બકવાસ કર્યા કરે, તો પણ જ્યાં સુધી પૂરેપૂરા પ્રારબ્ધ કર્મ ભોગવી રહે નહીં ત્યાં સુધી તે દેહ છૂટે નહીં. અને પ્રારબ્ધ કર્મ ભોગવીને સમાપ્ત થયા પછી છોકરા મોઢામાં પાણી રેડે તો નાકેથી નીકળી જાય, પરંતુ એક ટીપું પાણી પણ પીવા કે એક પણ વધારાનો શ્વાસ લેવા પણ જીવ ઊભો ના રહે, કારણ કે એના કર્મનો ફળ ભોગવી લીધા પછી દેહ તરત જ છૂટી જાય. અને પછી જે બીજા સંચિત કર્મો પાકીને ફળ આપવા માટે તૈયાર થયા હોય તે પ્રારબ્ધ કર્મના ફળ ભોગવવાને અનુરૂપ એવો બીજો દેહ જીવ ધારણ કરે અને તેને અનુરૂપ માતા, પિતા, સ્ત્રી, પુત્ર આદિ તેને મળે અને જીવનકાળ દરમિયાન તે જીવનમાં ભોગવવાના તમામ પ્રારબ્ધ કર્મો ભોગવીને છૂટે અને અનાદિકાળથી અનેક જન્મ જન્માંતરના જમા થયેલા સંચિત કર્મો પાકીને ફળ આપવા પ્રારબ્ધ રૂપે તૈયાર થતા જાય તેમ તેમ અનંતકાળ સુધી જુદા જુદા દેહ ધારણ કરતો જ રહે, કરતો જ રહે અને જ્યાં સુધી દેહ ધારણ કરવા પડે ત્યાં સુધી તેનો મોક્ષ થયેલો ના ગણાય. અને એ હિસાબે શ્રી શંકરાચાર્ય કહે છે તેમ પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આમ અનેક યોનિઓમાં જીવ ભટક્યા જ કરે, ભટક્યા જ કરે, ભટક્યા જ કરે અને નવા ક્રિયામાન કર્મો કરે, તેમાંથી અનેક સંચિત કર્મો જમા થયા જ કરે. તે કાળે કરીને પાકીને ફળ આપવા તૈયાર થઈ અને પ્રારબ્ધ રૂપે જીવની સામે આવીને ઊભા જ રહે અને અનંતકાળ સુધી મોક્ષ થવા દે જ નહીં. એટલે આ સંસાર સાગર દુરસ્ત ગણાયો છે. આમાંથી છૂટવા માટે કોઈ હાચા સદગુરુના શરણે જવું પડે છે અને કોઈ હાચા બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય તો જ કર્મોના બંધનમાંથી મુક્તિ અપાવી શકે. અને આગળની સાખીમાં કીધું છે એમ બીજા બધા જ કર્મો સકામ છે સિવાય કે ભક્તિ. ભક્તિનો કર્મ નિષ્કામ કર્મ હોવાથી તારક બની જાય છે અને હાચા સદગુરુ હાચી ભક્તિ બતાવે છે અને એના થકી આવા કર્મોના બંધનમાંથી મુક્તિ મેળવી શકાય છે. સદગુરુ ભગવાનની જય.